જય સોમનાથ, જય મોગલમાં. મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાને દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં શું કહેવાય, બુરાને હારવાનું કામકાજ ચાલુ છે, તો આપણે બુરાને હારીએ છીએ. અને ચાલો આગળ તમને બુરાને આગળ પછી બાજરો અને બધી બતાવું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે આગળ આગળ જોશું. તો આપણે અત્યારે અહીંયાથી બુરા હારીએ છીએ અને હરાઈ ગયા એમ, હવે એક બે મોટલી રહ્યા. અને આપણા સામે દેખાય ત્યાં આપણે બુરાનો ઢગલો કર્યો છે ભાઈ, તો એવું કરીએ છીએ અત્યારે. અને આ આપણો બાજરો છે, કોમેન્ટ કરજો ભાઈ કેટલો થાય એ, તમને શું લાગે. અને આપણે બાજરો પણ સારો છે, વાંધો નથી. તો આ અહીંયા ઢગલો છે, તો અહીંથી આપણે લઈ અને આગળ આપણે ઘરની અહીંયા રોવવાનું છે, કેમ કે અહીં નડે એમ છે ને આપણે, એની હિસાબે આપણે અહીંથી આપણે હારવાનો છે અને આપણે ઘરે જવા દેવાનું છે. તો ઘરે ચાલો આપણે પહેલાં રોવી દઈએ અને પછી પાછા મળીએ. તો તમે આ જોઈ શકો, આપણે અહીંયા બાજરો આપણે રોવી દીધો. અને આપણે હવે જ્યારે આપણે વાવવા પૂગશું ત્યારે પછી વાવલીને ભરી રહેવાનો રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ આપણે જોશું. ભાઈ આપણે પાછા ખેતરમાં આવી ગયા પૂળા વાળવા માટે, કેમ કે કાલે આપણે ફેશન બધી આવી ગયું હતું એટલે રહી ગયું હતું. તો આજે આપણે હવે પૂળા વાળવાનું કામકાજ ચાલુ છે, અડધા રહી ગયા હતા, તો અત્યારમાં આપણે પૂળા વાળીએ અને પછી આપણે પાછા આને પૂળા વાળીને ઘરે પર લઈ જવાના છે, ટ્રેક્ટરમાં આપણે ભરી લેવાના છે, એવું કરવાનું છે ભાઈ. તો તમે વિડીયોમાં રહેજો, આપણે જોશું આગળ પૂળા વાળીને ભરી અને એ બધું. અને બીજું તો આપણે શું કરીએ એ તો આમાં જોશું. અત્યારે તો આપણે અહીંયા આની નીચે બેઠા છે એવું છે, તો આગળ જોઈએ. તો હવે આપણે ટ્રેક્ટર લેવા જાય છે ભાઈ, સારો સારો હતો તો અત્યારે ઘેર જાય, પૂળા વળી ગયા ને ટ્રેક્ટર લઈ આવીએ.
તો હવે આપણે બાજરાનો સારાનો ફેરો ભરાઈ ગયો છે અને હવે આપણે ટ્રેક્ટર ઠલાઈ આવીએ ઘરે જઈને, કેમ કે બહુ આપણે મોટો ભરવું નથી. આપણે અહીં બાજુમાં છે જ, બે કરી નાખશું આજે. તો આપણે અહીંયા શું કે ઠલવી નાખીએ અને બીજો ફેરો તો ખાલી નાની એવો થાય, તો એ પછી આપણે ભરી આવીશું. કેમ કે આમાં ખોટો આપણે પૂળા ઉષા ચડાવવાને ખોટી મહેનત વધારે કરવી એના કરતાં આપણે એમ કે હવે ક્યાં શેટું છે, એટલે આપણે નાના નાના બે ફેરા કરી નાખીએ, આમ મજા આવે. ચાલો તો વિડીયોમાં રહેજો, આગળ જોઈએ આપણે.
તો મિત્રો, આપણે બીજો ફેરો ખાલી એટલી હોય છે, કેમ કે આ બધી ખાલી કરી નાખ્યું આપણે. આવું છે. તો ચાલો હવે આપણે આગળ આના ઓઘા કરવાના છે આગળ ઘરે. આગળ કરીએ કે બપોર પછી કરીએ, જ્યારે કરીએ ત્યારે. તો ચાલો હવે આપણે પછી. તો મિત્રો, આપણે આ ટ્રેક્ટરનો તો ઓઘો કંઈ નથી કરવો, પણ આનું એક આપણે કરવાનો છે. તો એ કેના વાળું કરવાનું છે? આના વાળું, આના વાળું કરવાનું છે અહીંયા. તો આપણે આ એક કરી નાખીએ ને પછી ચાલો આપણે જોશું શું કરીએ આગળ. અત્યારે તો આ કરવાનું છે તો એ કરી નાખીએ. તો મિત્રો, આપણે અત્યારે ટ્રેક્ટર લઈને હાથીયું ભરવા જઈએ છીએ. આપણે હાથીયું જે કાઢેલ છે ને એ, તો ચાલો આપણે ભરવા જઈએ, તો આપણે પછી આગળ જોશું, વિડીયોમાં રહેજો. તો આપણે જો આ હાથિયું છે ભાઈ, એને ભરવાનું છે. હવે ભરવવું પડીએ હવે ભાઈ. મહેશભાઈ, તમે હાથિયું ભરવા આવ્યા છે? હે? તો તું જ્યાં ગાડામાં રહી ગઈ જ્યારે ત્યાં થોડું ગાડામાં રહેવાનું હોય, તેમાં હાથિયું ભરવાનું હોય તો ગાડામાં રહેવું પડે ને ભાઈ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે તો આ બધું કરવાનું છે, તો હવે કરીએ છીએ. પછી હવે બીજું તો નવીનમાં બીજું તો કંઈ નહીં કરીએ, કેમ કે બપોર પછી તો અટાણાનું તો આ 5 વાગે લગી આપણે આ જ કરવાનું છે. તો હવે આ આપણે અત્યારે તો કરીએ છીએ, તો એ આગળ પછી આપણે જોઈએ. તો ચાલો વિડીયોમાં રહેજો.
તો મિત્રો, હવે આપણે આ ફેરો છે એ ખાલી કરી અને પછી આપણે સીપિયા લેવા જવાના છે, કેમ કે આપણે સીપિયા વેથી સારું, અહીંયાથી આપણે વાર લાગે એમ છે. તો ચાલો સીપિયા લઈ આવીએ અને પછી મળીએ. તો આપણે હવે સીપિયા લઈને પણ આવી ગયા છે ભાઈ, અને હવે આપણે આ સીપિયા વેથી હારવાનું છે હાથીને અહીંયા. તો હવે ચાલો તમને પણ અહીંયા જઈ અને બતાવીએ કઈ રીતે આપણે અહીંયાથી હારીએ અને શું છે પ્રોસેસ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હવે મિત્રો આપણે પાછા જાય છે હાથી હારવા માટે. સીપી આવે છે ટ્રાય કરીએ ભાઈ. તો સીપી આવે છે આપણે ટ્રાય કરવાની છે, તો કઈ રીતે હરાય, શું થાય શું નહીં. તો પહેલાં તો એમાં અમે રાસ્તા થઈ જાય, પછી આપણે શક્ય હશે એટલું બતાવવાનો પ્રયત્ન કર્યું કઈ રીતે આપણે સીપી આવે છે હાકીએ હારીએ હાથવી. તો ચાલો તમે વિડીયોમાં રહેજો, આગળ આગળ આપણે જોઈએ હવે શું શું થાય છે, શું બાધા આવે, કંઈ નક્કી ન હોય આમાં શું થાય શું નહીં. તમે વિડીયોમાં રહેજો.
તો આપણે આમ આવી રીતના ચાલુ કરી દીધું, ટ્રેક્ટર પાછળ રિવીસ જવા દેવાનું અને એમાં હાથિયું શું કે ભરાતું જાય અને પછી આપણે અહીંયા ઠલવી નાખવાનું. એવી રીતના આ કામ ચાલુ કર્યું અને તમે પણ જોઈ શકો. અને પછી અહીંથી આપણે આને ઉપાડીને બારે બારે ઢેગલો કરવાનો છે. તો એવું છે ભાઈ. તો મિત્રો, આનો ફાયદો બહુ મોટો છે, કેમ કે આપણે ખાલી એક ગાડું ભર્યું ને એમાં આપણે કલાક ખાઈ ગઈ હતી. અને આમાં તમે જુઓ, આપણે હવે જોઈએ આમાં ટાઈમ કેટલોક લાગે એ. તો તમે પણ વિડીયોમાં રહેજો, મૂકીને ભાઈ ન જતા, આગળ આગળ જોઈએ શું શું થાય એ.
મિત્રો આપણે અત્યારે હાથીનું કામકાજ ચાલુ છે હારવાનું સીપીએથી. તો આપણે મેળ પડી ગયો ભાઈ, ગાડા ભરવા કરવા એના કરતાં મસ્ત કામ થઈ ગયું. જોઈ લો આ ત્રણ હરિયુની ગાય ઘા લેવાય પડ્યું ને હવે ચોથી હરીને લેવા કંઈ વાર ન લાગે, ફટાકો જ થાય ભાઈ. કામ શું છે આ સીપિયાનું એમ તો. આ કર્યું મેળ આવી ગયો, નગર ગાડામાં તૂટી જવાના હતા. હવે ચાલો તો હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જોઈએ હવે આમાં કેટલીક વાર લાગે, પછી આગળ આપણે કંઈક બીજું કરશું, શું કરશું એ જોશું હવે.
તો ભાઈ આપણે આ સીપિયાનું કામ બહુ ઓછું છે. આપણે આ સીપિયા છે એમાં બહુ મોટો ફાયદો થઈ જાય. આપણે ગાડું ભરવામાં જેટલી વાર નથી લાગી ને એટલી તો આ હાથી એટલું ઘાએ ઘા ભરાઈ ગયું ને એવું બધું થઈ ગયું ભાઈ કામ. તો આ જેને પણ આવી રીતના હારવવી હોય એને 100% ફાયદો છે. તમારે આખો દિવસનું કામ હશે ને એ તમારે અડધી કલાક કલાકમાં પૂરું થઈ જશે, એવડું કામ અત્યારે આપણે આ સીપી આપે છે ભાઈ. અને ઘણા પંજા કહેતા હે, તમારી ભાષામાં જે કહેતા હોય એ. તો ચાલો હવે આપણે થોડું કામ એ રહ્યું હોય જોઈએ આગળ.
તો આપણે મિત્રો હવે હરાઈ ગયું છે ને હવે આ એટલું છે એ તો રહેવા દેવાનું છે, એ બીજાને લઈ જવાનું છે એ માટે. અને આપણે હારવાનું હતું એટલી બધી હારી લીધી ભાઈ. અડધી જ કલાક થઈ, અડધી જ કલાકમાં તો આપણે હારી પડી ગયું ભાઈ. ભાઈ ચાલો તો હવે આપણે આગળ શું શું કરીએ ને પછી વિડીયોની એન્ડ આપી દઈશું.
તો ચાલો મિત્રો, હવે આપણે નાહી ધોઈ પણ નાખીએ અને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે આજનો વ્લોગ છે અહીંયા પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરજો તો અમે આનાથી પછી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો, તો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.